કદવાલ રેફરલ હોસ્પિટલના પાછળના મકાનો પર લીલા વૃક્ષોનો કબજો, 108 કર્મચારીઓના રહેઠાણને ભય. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામમાં આવેલી કદવાલ રેફરલ હોસ્પિટલ તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રની પાછળની લાઇનમાં આવેલ મકાનો પર સુરક્ષા અને દેખરેખના અભાવે ઉગેલા લીલા વૃક્ષોએ ગંભીર સમસ્યા ઊભી કરી છે. આ વૃક્ષો મકાનના દિવાલો અને છત પરથી પસાર થઈને બંધારણને નુકસાન પહોંચાડી રહ્યા છે. એક મકાન તો સંપૂર્ણ રીતે જર્જરિત થઈ ગયું છે, જ્યારે બીજું મકાન પણ તિરસ્કૃત દિશામાં આગળ વધી રહ્યું છે. વૃક્ષોના કારણે દિવાલોમાં પડતી તીરલીઓ સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે, જેના કારણે મકાનો ધરાશાયી થવાની શક્યતા નકારી શકાતી નથી. આ વાત સૌથી ચિંતાજનક ત્યારે બને છે જ્યારે જાણવામાં આવે છે કે આ મકાનોમાં 108 એમ્બ્યુલન્સ સેવાઓના કર્મચારીઓ રહે છે. છતાં પણ કદવાલ રેફરલ હોસ્પિટલના કર્મચારીઓ કે જવાબદાર તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાતા નથી, જે વહીવટી તંત્રની અનદેખાઈ સ્પષ્ટ રીતે દર્શાવે છે. આ વિસ્તાર આરોગ્ય સેવા માટે મહત્વનો છે અને ત્યાં વસવાટ કરતા કર્મચારીઓની સલામતી પણ એટલી જ અગત્યની છે. સ્થાનિક તંત્ર અને આરોગ્ય વિભાગે તાત્કાલિક ધોરણે કાર્યવાહીની જરૂર છે, જેથી વધુ નુકસાન કે કોઈ દુર્ઘટના પહેલા યોગ્ય પગલાં લઈ શકાય. રિપોર્ટર અલ્તાફ મકરાણી, કદવાલ, પાવી.